હું તિલક ચેમ્બર વાળા વિસ્તારમાં રહું છું. વોર્ડ નંબર છમાં મારા ઘરની સામે બેહુનો તબેલો છે. એનું છાણ અને પેશાબ બધું મારા ડેલીની અંદર આવે છે. કાલ સવારે મારી છોકરા બીમાર પડશે તો જવાબદારી તમામ નગરપાલિકાની રહેશે. માણાવદર નગરપાલિકા જવાબદારી રહે એની, અને કંઈ પણ હાનિ થાય તો માણાવદર નગરપાલિકા જવાબદાર રહે. અને આ મારી રિક્વેસ્ટ છે કે ભાઈ, ટૂંક સમયની અંદર આ પણ રોગચાળો બંધ કરાવવા અમે નર્મ વિનંતી કરીએ છીએ નગરપાલિકા, પણ નગરપાલિકા જવાબદાર કોઈ લેતી નથી અને આવ્યા નથી જોવા. અને અમે આ પબ્લિક બીમારીથી ત્રાહિમામ થઈ ગયા છે. હવે જે પગલાં લેવા હોય નગરપાલિકાની જવાબદારી રહે. કોઈ પણ હાનિ થાય તો નગરપાલિકા જવાબદાર રહે.
વોર્ડ નંબર છ માં ગંદકી, ત્યાં તબેલાની તકલીફ છે. તબેલાનું ગૌમૂત્ર, છાણ અથવા રોગચાળો, આરોગ્ય કેન્દ્રમાં અમે નોટિસ આપી છે. ત્રણ દિવસથી આ કોઈ હજી પગલાં લીધા નથી. ત્યાં છોકરાઓને સ્કૂલ જવામાં તકલીફ થાય છે અને રોગચાળો એટલો ફેલાણો છે કે સીમા વગરનો રોગચાળો ફેલાઈ ગયો છે અને એની જવાબદાર નગરપાલિકા કોઈ ધ્યાન દેતું નથી ને હજી કોઈ આવ્યું નથી. આ ત્રણ દિવસ થયા છે અને જે તે આજ વૃદ્ધ છે, આજે મારા માજી છે, એ ત્યાં લસરી અને પડી ગયા છે અને પગ ભાંગી ગયો, ત્રણ મહિના ત્યાં ખાટલામાં છે. હવે આનું જવાબદાર કોણ રહેશે? અને નગરપાલિકા કોઈ પણ હજી પગલું લીધું નથી.